લે આ છોકરાને ને મગજ વગર ના લાગી, વચ્ચે ને વચ્ચે પૂડા નાખતા હોય જાણી જોવો તાણી. લે આ તો ભૂલીનો ફોન આવ્યો. ભૂલીનો ફોન આવ્યો લ્યા, ઉપાડવા દે ઉપાડવા દે, આ તો હું રાજી હું બહુ. હલો, ભૂલી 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 તો આજ ઘણા દાડા ચમ ભૂલી પડી? મજાક નહીં કરતો, વાત કરું હું વાત કરું. હલો, તારે આવવાનું છે એમ કહેજે મને. નહીં આવવાનું? તે ચમ નહીં આવવાનું થયું તે? અલે ડોશલી એવું નહીં, આ વૈકણ ચેવું ખબર હે કે આટલી ઉંમરે તમારે ડોશી રિહાઈને બેઠી ખબર નહીં પડતી? વસ્તી મારા ઉપર હસ, હવે મારે શું કરવાનું? તમે રવા દો હવે, અમારા સાસુમાને ફોન આલજો, તમે ફોન આલજો ફોન. હાહુમાં બોલ્યા તમારે સોળી નહીં મેલવાની એમ કહેજો હવે. હાહુમાં હવે જે ભૂલ થઈ ગઈ ને થઈ ગઈ, હવે નહીં થાય, પણ તમે ને તમારે ભૂલીને અમારે ઘેર ભૂલી પાડો હવે. શું કીધું શું કીધું? પૈયોન? ઓહો હો, અમાર કુટુંબ વાળાને તો હવે, અમાર કુટુંબ વાળાને તો લઈને આવવું પડશે એમ. એ તો નહીં હવે પેલું વાણું તે તેડવા આવીએ અમે બધાને લઈને, અમે હારા ના લાજીએ. હવે આબુ પડશે એમ? નહીં ચાલે? હાર હળો તાણ, હવે આબુ તો પડશે અમે હવે. એ બધું હવે અમે હવે આવીએ જ છીએ, પણ ચોખ્ખાજીનો શીરો રાખજો તમે અને બટાકાનું શાક અમાર કુટુંબ વાળાને બહુ ભાવે. હારું બનાવીને રાખજો, અમે આવીએ છીએ હવે. હારો તાણ દિલુભાને ફોન કરું, એ તો ક્યારે ટળ્યા છે, હવે આગેવાન ન કરવા દે. હલો, આગેવાન બોલ્યા? અમારે તેડવા જવાનું, તમારે આવવાનું અંગાત. હવે હું તમને પૈ વાત કહું બધી જે હોય, તમે મારા અંગાત હળો, હું તમારે ક્યારે જ આવું. દિલુભા નીકળ ભેગા તો બધા. એ હારો હો.
એટલે યા ભાવ અમે એના લિસ્ટમાં આવતા જ નહીં.
હો આનું લિસ્ટ
કારણ એકલા એકલા હારી હેડ્યા હો પેલા આગેવાન બધાને લઈને, એટલે અમે બહાર ના આવીએ એટલે
બહારના નહીં, એવું નહીં, પણ એક નહીં કહો બધે ને આખું કુટુંબ લઈ જવાનું, ખવડાવવાનું આવતું.
તાણ એટલે યા લઈ નહીં જવાનું તારે, હા તાણ
લઈ જવાનું ના નહીં, એટલે આવા દારૂ ને કોણ લઈ જાય કણ હવે?
એટલે યા ભાવ યા અમને લઈ જો. હા, પેલા આગેવાન કે કોઈ કશું નહીં કોઈ યા એકન બે શબ્દ કહેવું ને તો અમે કહેવું. હા.
એ તો યા અમને ખબર હે, પણ આ તો થોડી તમારા અંગાત મજાક કરતો હતો.
હમ. હમ. અને હું કહું પેલાને કીધું પેલા ટેણી.
કાના? એટલે યા એ તમારા કરતી મોટા યા મોન આલીને બોલાવો, હારું ના લાગે.
તો લે યા થેડનું અમે બે તો યા થેડનું બોલીએ જ છીએ એવું.
યા ટેણ ટેણ ક્યાં છે ને તો રિક્ષા લઈને આવી ને એ નહીં આવી લ્યા.
એટલે એનું મારથી બહુ મોટું નહીં થઈ ગયું લે. હા,
એટલે આ તમારા કરતી તો મોટા જ છે હોવ.
એટલે યા ખોર્યા ભાઈ બંધ લ્યા મારો.
એ ભાઈ બનો ગમે તે હોય, પણ તમારા કરતી મોટા એટલે થોડું મોન આલ્યું ને તો સારું એમ.
હમ. યા અમે બે બોલે એવા હી આખા કુટુંબમાં.
હા, તમે બે જણા બોલાવો વાત સાચી હે, પણ મારે હું
અને યા હું કહું તાર સાસુમાં કહી દે કે આ ચોખાજીનો શીરો અને મગનું શાક બનાવી લે.
મગનું શાક નહીં હોય, ચોખાજીનો શીરો તો હા, પણ બટાકાનું શાક.
હટ મૂર્ખા, બટાકાનું શાક ના સારું લાગે લે. હા,
લે આ શીરા અંગા તો બટાકાનું સારું લાગે.
હાલથી ને હાલથી ભાવ તમે બટાકા આવડે ને આવડે બાફા મંડ્યા. હા, તાણ
એટલે બાપતા નહીં, અમાર સાસુમાં શાક બનાવે ને બટાકાનું, તમે ખાતા રહીજો ખાલી.
એટલે બટાકાનું તો અમે બહુ ખાઈએ હોય કણ.
એટલે આ તમે વાયકણા કાધા શેકલા બટાકાનું તમે ખોય વાત જ અલગ હોય.
એટલે ભાવ એ આપણા હમું બટાકા હવે વભરાવા મંડ્યા એ બકા. હા,
એટલે એ બટાકાનું શાક અલગ જ હોય એમ. હવે જઈશું આપણે હવે.
હેડો તાણ હવે દિલુભા નીકળ હેડો.
એટલે આ દિલબાની તો જઈએ, પણ તમે આ નહીં ધોઈ અને રૂકડો બુકડો નવો પહેરીને આવી જાઓ.
એટલે હેડ ને યાર, હું તો તૈયાર જ છું. હા, તાણ તાણ હું તો તૈયાર જ ફરતો એટલે 24 કલાક.
ના હવે તમે તૈયાર જ ફરો. લે હળો તાન દિલુભાન ઘેર આવો. તો ને બેઠા રે વાર રાખજો.
એટલે ભાવ યાર તમે નકરી ઈર્ખા કરો હો લ્યા, આ વાયર બંધી બંધીને.
માર તો પગમ થોડીક તકલીફ હવે થાચે હું તો.
અને હું કહું લ્યા, હું થોડો મેલો નહીં દેખાતો
હા તો ઓલ્યા યા એમ કરો, તમે નહીં ધોઈને આવો છો.
એમ કરું નાવું નહીં, નાવા જાય ટાઈમ થઈ જા.
હા,
હાથ પગ ધોતા હું મોટા મોટા.
એટલે આ ફટફટ ધોઈને આવજો, જલ્દી મોડું થાય પછી જવાનું.
મોયા ફટોફટ આવો, બધા માણસો ભેગા કરો હો.
પેલા કઈ ચોખ્ખા જીનો શીરો પછી ઠરી જાય લ્યા, મજા નહીં આવે.
ના લે યા ઉનો નું નો યા ફસડક ફસડક ખાઓ છો.
હા મજા આવી જાઓ. લ્યો હળો તાન, લ્યો હળો ફટોફટ મને જવા દો.
હે મજૂરીએ મેણું ના હોય કોમ ધરાય દેરો મો આલે. હે મજૂરીએ મેણું ના હોય કોમ ધરાય દેરો મો આલે.
કોમ પડી તું દિલુભાઈ, એક કોમ પડી તું.
હે તા તો લા જાણે જોતા કોમ જ પડે કે એમને તો થયું જો કદી આવે એમ કદી મને.
એટલે આ પૈસા લાને કે મફત નહીં લઈ જવાના.
હા વર્દી આઈ વર્દી ચોકણ આઈ.
ઓહો ચોકન ખબર હે?
હા
મારે લેવા જવાનું હાહાર, તેડવા જવાનું, ડોશીને તેડવા જવાનું હાહાર.
હા અલ્યા તેમાં યા એકલા જતા હો, એમને આખી રિક્ષા લઈને ના જવાનું હોય. હા ભાવ.
એટલે આ આખું કુટુંબ લઈને જવાનું હોય, કુટુંબ લઈને જવાનું આખું.
હા શું કીધું? એટલે નાહી તારા હવે પેલું વાણું હા તે આખું કુટુંબ લઈને જવાનું હોય ભાવ. હા
એટલે આ એ તો ને સમય એવો હોય એટલે જવું પડે.
હા સમય એવો ને તમારા કોમ એવા.
ઓહો કોમ એવો નહીં પણ તમને લઈ જવાના એમ.
હા હા અમન
ઓહો અને આ ટેન્શન ના લે, ખાવાનું તો તમારે સગવડ થઈ જાય.
હા
ઓહો શીરો હા ચોખ્ખા ચીનો. ઓહો તાણે એટલે ભાડું નક્કી કરશે એમ કહેજો.
ભાડું 1800 રૂપિયા.
ક્યાં બોલા, ક્યાં બોલા?
હા?
1800 रुपये?
1800 રૂપિયા એ લુંગા. હા.
कहाँ से लोगे?
हाँ?
मेरे पास से? वो तो अभी बहुत दूर नहीं है, इधर ही है.
ગુજરાતી બોલ ને, થાપ એક થાપ દોત પાડી નાખો. હા.
થોડી મજાક કરતો ને મજાક.
હા.
પણ આ 1800 રૂપિયા ભાડું ના હોય એટલું બધું.
હા. હા.
યા ખાલી 50 કિલોમીટર સીટું જ જવાનું હોય.
પચાને ભાવ યાર, તો તમારે ન્યાળ્યું, તમારે ન્યાળ્યું બેળ્યું નહીં હારું યાર, બધું ખાડા ખડિયા. હા, રસ્તો બધો.
એટલે આ હવે રોડ બનવા માંડ્યો, એક રોડ.
હા?
રોડ બનવા માંડ્યો.
તમારે હારા એવાને કયો તે રોડ બોડ બનાવી કણ. હા.
એટલે આ એ તો હે ને રોડ બની જા, આવો ઓર્ડર આલી દીધો.
હા. અલા મારી ગાડી નું થાય બધું પેલું એ થઈ જાય. હા.
હા, વાની ગાડી નવરી કળા આપવાનું કે અમાર ગાડી ને કાટ ખાઈ જાય.
હા, મારી ગાડી એવા ખાડા ખડિયા ના હેડે ભાવ. હા.
ચમ ના હેડ? એટલો ટાયર નહીં ને?
હા, તારે પણ યાર બધું હલી જાય મોયથી. હા, ખખડવા માંડે.
ઓ અમે તાણ હલી જેલું તો સબ હતું તાણ.
છેલ્લા કહી દઉં, 1500 રૂપિયા હાલવા આવે ને તો આવું, નક નહીં આ બુજો.
1500 નહીં, 1350 રૂપિયા.
હમ. હા?
1350.
નહીં આવે, તમે જાજો હજી હરજો, કોકને લઈને જાજો જો.
હા, રોડ તા 1450 રૂપિયા આલી દો. 1450.
1500 પૂરા લે આવ્યો.
ના ના, 1450 રૂપિયા આલી દો.
1500 પૂરા લે આવ્યો, બોલ.
1450 લેવા તે ગણ્યા અમાર સાસુમાં નીકળ તમે નહીં શીરો ખો.
હા, <laughs> પણ યા ઈકણ બકા છોકરાને બોકરાને હાલવાના એમાં તો 50 જતા રહે. હા.
એટલે આ તમારે હાલવાનું નહીં આવતા, હાલવાનું તો અમારે આવે.
હા.
ખાલી તમે તો ખાલી આ શીરો ખાઈ જો અલગ ને 1450 રૂપિયા ભાડું લઈ જો એ અલગ લ્યા.
એ તો પછી હાલવા પડે. હા, પેલા ગુણ બધાને જવાનું.
ઓહો ઓહો.
તો પેલા આજીવન તો કઢાયા વગર ના રહે. હા.
એટલે આ તમારે તો એવું ના, તમારે તો શું ખબર ખાવાનો મતલબ અને ભાડાથી મતલબ હોય.
હા.
એટલે શું લે, આ 1450 રૂપિયા લેવાના કે નહીં લેવાના?
1500 રૂપિયા પૂરા લેવાના ભાવ, લેવા લઈ જા, ના લેવા કોઈ નહીં.
યા દિલુભાઈ, આ 1450 લઈ લ્યો.
હા.
હાલ ને થોડું કાઠું હો.
હા, કાઠું જ ભાવ અમારે.
ઓહો.
હા હા, એમને નહીં અડધો. અને હા, તમારે કઈ ન્યાળ્યું નહીં હારું ખબર હે ને?
પણ એમ નહીં, એકમ થોડો શીરો ના હોય ને તો વધારે ખાઈ લેજો.
હા.
શું દિલુભા કહો? ભાવજી, આ તો નહીં પેલું વાળું તો તમે બધા તતન કર્યા તેડવા જવાના.
એટલે સમય એવો હતો ને એટલે જવું પડે એવું હ.
પણ શું સમય હતો, શું હતો કેજો.
એ તો અમારે કોમ જ દેવાય ને હવે ડખાવાળા.
દિલુભાઈ, આ અમને શું આદર્યું તમને?
હા, ઈવન ઈવન પેલું વાણું હોય ને એટલે લેવા જવાનું હોય ડોશી.
હવે તો કહેડા છે, ડોહો છે ને એમના ઘેરથી ડોશી કહેવાય. હવે
હવે તો ભાઉજી આટલા ઓણે ના સારું લાગે.
પણ આ હવે તમે રવા દેવા જેમ હોય એમ બરોબર હ. તમારે આવવાનું કે નહીં આવવાનું?
આબાનું છે, તમે કીધું હોય ને, જોરે બધાને કીધું હોય ને.
જોરે તો ને આગળ હાથ પગ ધોઈને તૈયાર જ છે.
એવું.
આમ નક્કી કઈને આયા ને તમે?
Complete complete. અને આ ખાવાનું ટેન્શન ના લેતા, એક સગવડ ફૂલે ચોખ્ખા જીનો તો શીરો.
હા, ચોખ્ખા જીનો શીરો હોય ને દિલુભા, પણ હું તમને વાત કહું, આપણે કંઈ ખાઈને હેડ છે ને 100 100 રૂપિયા હાલવા પડશે બધાને હો.
હા
તમે કહેતા ને વાત સાચી હતી લ્યા.
હા, હવે 1600 રૂપિયા ભાડું આલવું પડશે તાર.
100 રૂપિયા તો લઈ ગયા. ના, 1500 એટલે 1500 બોલી, 1500 નહીં થઈ.
હા, આ તો ભાડું કે હું પેલા કે 1300 રૂપિયા આલું, 1300 રૂપિયા પોહાય કે?
1300 રૂપિયા પોય તમારે હારે કેટલી દૂર થાય હોય છે તમને ખબર?
હા, એ વાત તો બરોબર હે. એને હારી ન્યાળ્યું ચેવું જોયું તમે?
હા, એ નેડી હું જેલો, હું તેડવા જેલો દિલુભા, બહુ ખાડા ખૂચ્યા હે.
હા,
ઓ બહુ ખાડા, એક્સલ જતું રહે એવું હે.
તમે હલદાર કોક કહેજો ને હારા તે ગણે આ રોડ બોડ કરાવી. હા, મારી ગાડી કેવું થઈ જાય.
એટલે આ અડધો રોડ બની ગયો, અડધો બની ગયો.
હા, લેવડો હવે.
લે તો બે જોડો.
ચાલો કઈ દોડો તા.
શું થયું? એટલે ભાવજી બેહી જો.
ના ના, ભાવ તો
ડોશીને તેડવા જવાનું હોય. આ જોજે પકડાળો.
હટ મૂર્ખા.
આમ કઈ ટેમે આવતા નહીં અને આઈએ ને એટલે વાત જોબરાય પણ આવતા નહીં. હા, વાયના વા બેહી રહેવું. હ, પણ હંકા તો જાવું જ છે. કળવું કળવું હતું યા. વાય પથરા નાખું ચો થઈ નીકળી વાળું. આના આટાના ના લઈ જોઈ. રિક્ષા ચડી લબડું ચો ખબર હોય હજી કુદી.
એટલે મારી ગાડી બાજી જાય લે. હા હા,
નીકળો તાકાત જ નીકળ લ્યા.
બાજી જાય બાજી. હા હા,
એટલે યા એકણ હું તમે તૈયાર થવા બેહી રહ્યા તા લ્યા? હું તૈયાર થવા બેહી રહ્યા?
એટલે નહોતું કર્યું હોય ને તો.
શું કર્યું દિલુભા?
હા,
શું કર્યું?
ચિયાન ફોડું ફોડવું હો.
પોડું નહીં પોડું, જુઓ પેલા
હું
અને આ તમે તેડવા હેડ્યા કે શું કરીને હેડ્યા?
યા ઓ તારે યા રૂમાલ ને બોમાલ કપા નાખ્યો યા.
તે પણ બાર ગોમ જવાનું છે ને આ તમે શું કર્યું છે?
પેલા યા પેલું કેવું પેલું ગીત નહીં લ્યા, ખભા નાખી ખેસ ને
પાઘડી વાળા વેશ ને પણ આ તમે કેવો વેશ કર્યો? હા
તમારા હવે આ બાર
સતરે સતરે જો કે યા
એટલે ભાઉજી
હા
કેવા તૈયાર થયા લ્યા.
હોય તમે કઈ કઈ આયા હતા?
હેડો હવે જાવું નહીં.
હા
કોક સમજાવો બે શબ્દ.
તમને ખબર તો હતી કે તેડવા જવાનું તો તમારો માપમાં તો રહેવું તું.
ભાવે મને ચોખવટ પણ કીધું તો યા કે તૈયાર થતા હો કોને કીધું?
હા હા, તમારે નહીં આબુ રહેવા દો. હા હા
આબાનું લે, આબાનું લે.
ના ના, તમે રો હોય.
દિલુભા, અરે હા ને આપણે આબરૂ ખોઈ બાર ગોમ.
હા હા
હા, તમે અમને રવા દો.
આમ તાકજો, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
હા, નહીં લઈ જાઓ ને તો દુઃખ જ થાય.
બે લડ્યા.
હા, એના કરતા લઈ લો ને બધા બેહી રે, તમે કોક કહેજો.
હા, એ તો હું આઈડિયા આલું ને એ પ્રમાણે હેડજો.
હા
એટલે સોંધે ને કર્યા ને આપણને ચાવા કરશી બાર ગોમ.
હા
હા, ચાવા કરશી. એક તો પાવનની ડોસી રહી ને બેઠી હે અને મહેમાન બકડજી તો હપ્પુ જાય ને મેલે.
હા હા, ના ના, એ તો આપણે કરી દઈએ.
ઓવ ધારોડો.
હળો.
મરે લે, પેલો મર્યો.
હા,
આ દિલુભા જોવા, આ તમે ચો મને રિક્ષા, તમે મને રિક્ષા આલશો ને પણ નકર મારે નહીં આપવો.
એ તને ના ફાવે ભાઈ, ના ફાવે. હા
તો હજુ જે પીધેલો છે પૂરેપૂરો.
બે જો, બે જો, હાડો.
હા, તારા ભાઈ નહીં આબુ તું પાછળ બેસી જાજે, ના કર. હા, તાર આવવાનું હો તો
બે દોડો.
આબાનું જ છે તાણે.
પાછળ બેસી જાઓ પહાડ. હા હા,
હું ચલે લઉં લે.
ખાલી ખોટા
ચાલે, નહીં લેવું, પાછળ બેસી જાઓ ને તમે.
દિલબા, હવે મોડું થાય છે, તમે જવા દો જોરે.
બરોબર આયા તારો આપણે.
તમે બેસી જજો. દિલબા, તમે આગળ લો.
તમે આગળ બેસી જાઓ.
હા, હું આગળ બેહું ગણો.
લઈ જાઓ.
બેસી જાજો.
ભાવ બેસી
બરો.
ચાલુ, હા, ચાલુ કરી દે.
ગાડી ચાલુ કરવા દે.
સતરાય, તમે પકડી બેસજો.
આમ તો દબાઈને પકડી દેવાનો.
નાનો છોકરો બી.